મારા ધ્યાન ઉપર આવ્યું છે અને અધિકારીની સાથે પણ ટેલિફોનિક મેં ચર્ચા કરી છે. અધિકારીનું કહેવું એવું છે કે ભાઈ, આ બ્રિજની ઉપર જર્ક વધારે પડતા આવતા હોવાથી એનું રિપેરિંગ કામ કરવા માટે થઈને આટલો પોર્શન ખોલવામાં આવ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક બીજા પણ પિલરો ઉપર અને આજુબાજુ તિરાડો દેખાતી હોય, એટલે હું આજે મુખ્યમંત્રીશ્રીને લેટર લખીને રજૂઆત કરવાનો છું અને સાવચેતીના ભાગરૂપે આની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરી અને કોઈપણ જાતની હોનારત ના ઘટે એના કાયદેસરની કાર્યવાહી જલ્દી થાય એવી હું મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરું. એ અધિકારીશ્રીને ટેલિફોનિક સૂચના આપવામાં આવી છે કે ભાઈ, આ કામની અંદર જ્યાં જ્યાં ક્ષતિ દેખાય એનું ચેકિંગ કરી અને જ્યાં સુધી કમ્પ્લીટલી તપાસ ના થઈ જાય ત્યાં સુધી કોન્ટ્રાક્ટરનું બિલ અટકાવવામાં આવે એવી મેં અધિકારીશ્રીને ટેલિફોનિક સૂચના.